આજે વીર પુરુષ માનીએ, લોખંડી પુરુષ એવા તો આ લીમડી તાલુકાના ડુંગરી ગામમાં આપણે આ સભામાં ઉપસ્થિત થયા છે એમનો દિલ થી આભાર માનું છું સાથે સાથે અહીંયા ઉપસ્થિત નર્મદા જિલ્લાના પ્રમુખ એવા નિરંજનભાઈ રાકેશભાઈ અનિલભાઈ શ્રુતિબેન જીજ્ઞાસાબેન ભાનુભાઈ મુનિયાજી બાબુભાઈ પૂરી આમ આદમીની ટીમ અહીંયા સ્ટેજ પર ઉપસ્થિત છે અને મારી સામે મારી સામે કોઈ જિલ્લા પંચાયત લડવાવાળા કોઈ તાલુકા પંચાયત લડવાવાળા કોઈ ધારાસભ્યનું પદ પણ લડવાવાળા

અત્યારે તમે કોઈ નથી આજે આપણે આ પરિવર્તન કરવા નીકળ્યા છે બદલાવ ની લહેર લઈને નીકળ્યા છે આ દાહોદ માં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આવશે એના માટે અત્યારથી જ આ તમારી લહેર લહેરખી દેખાઈ રહી છે જીતી જઈશું જીતશું ને

એમ આપણે ભારત દેશ પણ સર્વ સત્તા અપાવવાની છે પણ મારી તમને બધાને એક વિનંતી છે અહિયાં આયા છે એમને કે અહિયાં જઈને અહીંથી જઈને ઘરે જઈને પણ એવો સંકલ્પ કરજો કે આ ભાજપ વાળા નરેગા આખો ખાઈ ગયા ખાઈ ગયા કે નથી ખાઈ ગયા આ ભાજપ વાળા જીએસટી લાયા લાયા નથી લાયા સાથે પણ આ ટ્રાઈબલ માં બોગસ ચાલે છે સાહેબ આ તમામ યોજનાઓ આ ભાજપ વાળા અત્યારે એક નાગ ની જેમ ફેર માંડીને એ પર બેઠેલા છે તો આ માણસો ને ચોર કેવાય કેવાય કેટલા જણ કે છે ચોર માને છે એક નારો બોલાવવાનો છે બોલ છે ને હું બોલાડી ચોર છે ભાઈ ચોર છે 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 આપણે બધાએ આ દાહોદ જિલ્લામાંથી ભાજપને હાકી કાઢવાની છે અને પૂરા ગુજરાત માટે પણ આપણે મહેનત કરવાની છે આ પ્રોગ્રામ છે સાહેબ સ્નેહ મિલનનો અને સાથે સાથે ગુજરાત જોડો જનસભાનો પણ આ કાર્યક્રમ છે ત્યારે અહીંયા જે પણ લીડરો જોડાવાના છે બધાને મારી વિનંતી છે એક એ લીડરો માટે પણ તમારે સમય આપવાનો છે એ લીડરો ચૈતરભાઈના હાથે કેસ પહેરવાના છે અને એ લીડરો એવા પણ આવીશું આપણે કે આ ભાજપ ની ગુલામી મરે નહી એવા પણ આવશે ને આપણે આવા લીડરો અત્યારે હોદી રહ્યા છે અને એ લોકો હામે ચાલીને આવી રહ્યા છે જે પણ લીડરો આવશે એમને આપણે માન સન્માન આપીશું સાથે સાથે જે કેસ પ્રક્રિયા પૂરી કરીને કૈતર નું ભાષણ શરૂ થશે બધા મંજૂર છે ને પેલા કેસ પહેરાઈ જઈશું પછી ચૈતરભાઈ નું ભાષણ સાંભળવાનું છે આપણા અડગ મન ના માનવી ભાઈ ને દરેક એવી કે ઓબીસી સમાજ એસટી સમાજ ને એસી સમાજ માટે ચૈતરભાઈ ખાસ લડ્યા છે બધાને શિશ્યુતિ અપાડી છે એમની લડત આ તણે સમાજ માટે છે તો તણે સમાજ ને હું વિનંતી કરીશ

અને એને ભ્રષ્ટાચાર બંધ કહી દેસો ને આજથી બંધ કરતે ને તો જેલ ના સડિયા પડશે આટલું કોઈ મારી વાણી ને વિરામ આપો છો જય માતાજી